ના પાડે તારી ફેરી નાખી બે ફર કરતા અથતા વધારે ઉડ્યો આ ફરતા જો ઓલું બધું ઉખાડી હોત નાખી દોસિંગ બેસિંગ બેસિંગ બધું ગુડ નાખ્યું આ ખાણે કરી આપીએ આના

ખર્ચ મળતો નથી બીજું ખર્ચ ઉભું કરી આલે ફ્યુઝ કાઢ લે જા દે ફ્યુઝ કાઢ લે ખાડો પડશે પૂરો તો અરવિંદ ભાઈ આજ ફેર તો પૂરેપૂરું ઉલાડી નાખ્યું હવે તો મોટર ઉતારવા દાવનું ન રવા દીધું